પ્રમુખ સ્વામી નગર મોબાઈલ ફ્લેશ લાઇટથી ઝળહળી ઉઠ્યું. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ નિમિત્તે અમદાવાદના આંગણે ભવ્ય અતિ ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી માટે ખાસ ઊભા કરાયેલા પ્રમુખ સ્વામી નગરમાં વિવિધ શોથી માંડીને વિવિધ જોવાલાયક સ્થળો અને સ્થાનો ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે રવિવારે લાઇટ સાઉન્ડ શોના સો શો સંપન્ન થતા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ હંડ્રેડ શો ભજવનાર કલાકારોને સ્ટેજ પર ફોટોશૂટ કરતા હતા, ત્યારે હાજર પ્રેક્ષકોએ તેમના મોબાઈલની બેટરીનો પ્રકાશ તેમના તરફ રેલાવીને તેમને નવાજ્યા હતા. આમ તો અનેક પ્રોગ્રામના હંડ્રેડ શો થઈ ગયા છે, પરંતુ ગઈકાલે રવિવારે વધુ એક પ્રોગ્રામના હંડ્રેડ શો પૂર્ણ થયા છે. આમ એક પછી એક રેકોર્ડ તૂટતા જાય છે. બીજી તરફ મંગળવારે અઠ્ઠાવન પાર્ષદની દીક્ષા લેનારને ભગવત દીક્ષા આપવામાં આવશે. આમ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ દરમિયાન કુલ એકસો ચાર જણાને દીક્ષા આપવામાં આવી હોવાનો પણ રેકોર્ડ નોંધાશે. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવા માટે પંદર ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી અમદાવાદના આંગણે પ્રમુખ સ્વામી નગરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. છસો એકર પૈકી બસો એકરમાં રચાયેલા આ નગરમાં પ્રમુખ સ્વામીની ત્રીસ ફૂટ ઊંચી મૂર્તિ, દિલ્હી સ્થિત અક્ષરધામની પ્રતિકૃતિ, ગ્લો ગાર્ડનથી માંડીને બાળનગરી ઉપરાંત પ્રદર્શન ખંડો ઊભા કરાયા છે. તેમજ સંત પરમ હિતકારી, sea of Suvarna, village of Buzo, jungle of Sheru, તૂટે હૃદય તૂટે ઘર, હમારા ભારત મેરા ભારત, ચલો તોડ દઈએ બંધન વગેરે પ્રોગ્રામ, વ્યસન મુક્તિ વગેરેના કાર્યક્રમો દિવસભર યોજવામાં આવે છે, જેના કારણે અત્યાર સુધીમાં અનેક પ્રોગ્રામોના હંડ્રેડ શો પૂર્ણ કરી દીધા છે. પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી મહોત્સવ નિમિત્તે આ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તેમાં રવિવારે લાઇટ એન્ડ સાઉન્ડ શોના હંડ્રેડ શો પૂરા થતા પ્રેક્ષકોએ સ્ટેજ પર હાજર કલાકારો પર મોબાઈલની બેટરી વડે પ્રકાશ રેલાવીને તેમને વધાવી લીધા. આ શોમાં યોગી સેવા સ્વામી સહિતના સ્વામીઓના માર્ગદર્શન હેઠળ આ શોમાં તેરથી સોળ વર્ષના ત્રણસો ને ચાલીસ બાળકો તથા આ શોમાં જોવા મળતા હાથી, ઘોડા, ઊંટ, છત્રી બનાવનારા તથા તેમાં એલઈડી લાઇટની કામગીરી કુલ પિસ્તાલીસ લોકોએ કરી છે. દરરોજ ચાર શો યોજાય છે. તેમાં ગઈકાલ રવિવારે શતાબ્દી નિમિત્તે યોજાતા આ શોના હંડ્રેડ શો પૂરા થતા ત્રીજા શોમાં આ તમામ કલાકારોની કામગીરીને વધાવવામાં આવી હતી. તેમાં કલાકારોને સ્ટેજ ઉપર ઊભા રાખીને ફોટો સેશન કરવામાં આવ્યું હતું. ત્યારે હાજર સૌ કોઈ પ્રેક્ષકોએ તેમના પર મોબાઈલની બેટરી વડે લાઇટોની પ્રકાશ રેલાવીને તેમને નવાજ્યા હતા. શું શું છે જોવાલાયક સ્થળો? ભજન કુટીર, વિચારોનું વિશ્વ, બીએપીએસ કલામંચ, નયન રમ્ય ઉદ્યાન સૃષ્ટિ, નારાયણ સભાગૃહ, પ્રમુખ જ્યોતિ ઉદ્યાન એટલે કે ગ્લો ગાર્ડન, પ્રેરક અને પ્રભાવ પ્રદર્શન સૃષ્ટિ, સંત સંત પરમ હિતકારી, તૂટે હૃદય તૂટે ઘર, નારી ઉત્કર્ષ મંડપમ, ચલો તોડ દઈએ બંધન, હમારા ભારત મેરા ભારત, સહજાનંદ જ્યોતિ મંડપમ, બાળનગરી, નાના શિશુ ઉચ્ચ શૈલી, બાળમંડળ એક્સપ્રેસ, શાંતિનું ધામ ચાણસદ. બાળ પ્રદર્શન ખંડો, સી ઓફ સુવર્ણા એટલે કે સુવર્ણાનો સમુદ્ર, વિલેજ ઓફ બુઝો એટલે કે બુઝોનું ગામ, જંગલ ઓફ શેરુ એટલે કે શેરુનું જંગલ. લાઇટ એન્ડ સાઉન્ડ શો મહોત્સવ પૂર્ણ પુરુષકા. બીજા કયા કયા સ્થાનો મહત્વના? શતાબ્દી પ્રતીક સંત દ્વાર, સાંસ્કૃતિક પ્રવેશ દ્વારો, જીવન જર્મનની ઝાંખી, પ્રમુખ સ્વામી મહારાજ વંદના સ્થળ અને અક્ષરધામ. અઠ્ઠાવન યુવાનોને ભાગવતી દીક્ષા આપવામાં આવશે. આ દીક્ષા લેનારા યુવાનો પણ ઉચ્ચ શિક્ષણ ધરાવે છે. અગાઉ ગઈ છ જાન્યુઆરીના રોજ છેતાલીસ યુવાનોને પાર્ષદ દીક્ષા આપવામાં આવી. આમ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની ઉજવણી દરમિયાન કુલ એકસો ને ચાર યુવાનોને દીક્ષા આપવામાં આવશે. અક્ષર પુરુષોત્તમ બોચાસણવાસી સ્વામિનારાયણ સંસ્થાન એટલે કે બીએપીએસમાં પ્રથમ ત્રણ વર્ષ સાધક તરીકે સારંગપુરમાં રહે છે. ત્યારબાદ તેમને પાર્ષદ દીક્ષા આપવામાં આવે છે. ત્યારે તે સફેદ વસ્ત્ર ધારણ કરે છે. એકથી બે વર્ષના સમયગાળા બાદ તેમને ભગવતી દીક્ષા આપવામાં આવે છે. અત્યાર સુધીમાં પ્રમુખ સ્વામી મહારાજે એક હજારથી વધુ સાધુઓને દીક્ષા આપી હોવાની વિગતો પ્રાપ્ત થવા પામી છે.